Hello guys, welcome back to my channel guys. અત્યારે મતલબ જે મારે લેવાનો હતો ફોન, iPhone, એ લેવા જઈએ છીએ અત્યારે. સિલેક્ટ કરશું કયો ફોન લેવાનો છે, કયો નહીં, અને તમને કહેશું કયો ફોન બેસ્ટ, અને તમે કહેજો કોમેન્ટમાં મતલબ કેવું છે, બરોબર?
હાલો પપ્પા કે ક્રોમમાં પહોંચો.
હવે જઈએ છીએ ક્રોમા ફેમિલી સાથે. હવે અત્યારે જઈએ છીએ, બરોબર ને? હા, મમ્મી છે નહીં, ફોન ફોન લેવા જઈએ છીએ.
લઈશ.
અમે શું વાત કરે?
તું કે તો તું શું કહેશ?
અમે એમ કહી છીએ, અમે ફોન લેવડાવવા જઈ રહ્યા છીએ.
હા, પછી
ફોન કેવો અત્યારે ઓપન કરશું.
અનબોક્સિંગ.
અનબોક્સિંગ.
ऐसे कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
ઓકે ઓકે મમ્મી, તારે કંઈ કેવું હવે?
ફોન લઈ દઈ.
સારો ફોન લઈ દઈશી યુટ્યુબ માટે વધારે એની શું કહેવાય,
મતલબ યુટ્યુબ માટે
ઇન્કમ આવે.
ઇન્કમ આવે અને ભગવાન કરે એને આગળ વધારે થાય. એને મારી ખોડિયાર માની, મારી જીવણી માની એને આગળ લાવો, એ અમારી પ્રાર્થના. અમે તો કાંઈ નથી દઈ શકતા, પણ એ દેશે.
જે
વધીને બે થી એક બે કિલોમીટર છે અહીંથી, એટલે જઈ છીએ. બે ત્રણ વર્ષ વેટ કર્યું મેં ફોન માટે. આ તમને દેખાડું કયા ફોનથી બ્લોગ બનાવતો હતો, કેવી કન્ડિશન થઈ ગઈ. ફોનની બેટરી ડ્રેન થઈ ગઈ છે, કેમેરા ખરાબ થઈ ગયા છે અને ડિસ્પ્લે તૂટી ગઈ છે. આટલી હાલતમાં તોય વિડીયો બનાવતો હતો. મિનિમમ આ સેમસંગનો ઘણો મતલબ પાંચ સાત વર્ષ વાપરો સારી મતલબ.
શાંતિ મળે છે આ બાજુ, કોઈ ચિંતા કારણ તે ઘણું આપ્યું, ઘણું અમે આભાર માની મારા બે છોકરાની અને અમારી ભગવાનની પ્રાર્થના સીવી છે. મારે કંઈ જોતું નથી, મારા બે છોકરા બહુ ડાયા છે, એની માટે મારા છોકરા જેવા કોઈ છોકરા છે નહીં અત્યારે અત્યારના લેંગ્વેજ પ્રમાણે. અમે SANGAM VAGHELA સંજના વાઘેલા. અને આટલું અમે પરિવાર છે, સુખી પરિવાર છે. પછી એવું ભગવાનની ઈચ્છા હોય એવું આગળ થાય, બીજું તો અમે કંઈ કરતા નથી. અમને ભગવાનને બહુ અધિ અધિ પ્રિય છે ભગવાન અમને, અને અમારા ભગવાને જ બધું કર્યું. અમે એવું જ કહીએ છીએ કે ભગવાન બધાયનું સારું કરે, ભગવાન બધાયની હારે સારા કામમાં રહે, કોઈ માટે કોઈને અડચણ ન આવે, ભગવાન અડચણ આવવા ન દે, એવું કામ ભગવાન કરે છે. તો કોઈને ખબર નથી પડતી કે ભગવાન ક્યાં કોની હારે રહીને કામ કરે છે, એવી માણસને ખબર નથી હોય ક્યારે કામ કરીને ભગવાન વયો જાય, તો આપણને ખબર જ હોવી જોઈએ.
हेलो गाइस, हम क्रोमा के शोरूम में आ गए हैं।
હાલો, અમારે અમારે
અત્યારે અમે પહોંચી ગયા છીએ ક્રોમાના શોરૂમમાં. ક્રોમાનો શોરૂમ છે ઉપર સિમ્સ હોસ્પિટલ્સ. હવે અહીંથી આપણે ફોન લેવાનો છે. આ ફોન લેવા માટે જઈએ છીએ. ગૌતમ, આ છે આપણે મારા કાકાનો છોકરો.
કોણે કીધું તમને કે
હવે અંદર જઈએ.
હા, પછી કે
પપ્પાની રાહ જોઈ, પપ્પા આવવાના જ છે હવે ફોન માટે. જોઈ લે.
હવે આવજે તું.
ચલો હવે આપણે એન્ટર થઈ. હવે ગાઈઝ, અમે ક્રોમાના શોરૂમમાં આવી ગયા છીએ. હવે જોઈ લો, આમાં મેં બી એકાદો ફોન સિલેક્ટ કરવાનો જ છે. જો એક આ છે, આ સિક્સટીન સિક્સટીન પ્લસ અને આ પ્રો. તમે કહેજો ગાઈઝ, કયો કલર લેવો જોઈએ. અને આ કયો છે? Fifteen blue colour. તમે કહેજો. ઘણી બધી વસ્તુ મળે. ફોનનું પૂછશું આપણે કે શું ઓફર છે, શું નહીં. ઓકે, પૂછી કેવું છે કેવું નહીં. કયો ફોન લેવાનો છે ગાઈઝ? આમાંથી મેં એક આટલામાંથી એકાદો ફોન છે તે.
એ નથી જોયું.
અરે બુકિંગ કરી નાખ્યું છે. હવે જઈ શું કેસ
જાય છે બહાર ગામ રીલ્સ, આપણે બહાર ગામ જઈએ રીલ્સ બનાવવા.
જશે,
શેર કરો મને. બેગ જતી રહી. હજી બેગ, બસ હજી બેગ, હજી બેગ.
બહારથી જ થશે.
હવે શેર કર. ક્યાંથી બોલ?
એમ ને એમ નહીં થાય, એ એમાંથી નહીં થાય, અંદરથી થશે.
હા હા, શેર કરી દેવાનું.
મારો નંબર પહેલો જ છે, એમાં જ મોકલી દો. હા હા,
આમાં ઓલો મોબાઈલ ઘડી કયો નંબર એટલા બાકી ઓલામાં બધું નીકળી જાય.
હવે ફોનનું કન્ફર્મ કરશું. આટલામાં થઈ ગયો. હવે આપણે આવી ગયો છે.
વીડિયો ઉતારો.
હા હા, વિડીયો હવે લઈ લીધો છે સિક્સટીન પ્રો મેક્સ. અનબોક્સિંગ કરીએ છીએ. તમે ચાલુ રાખો. હમ શું નસીબ કરીએ છીએ સિક્સટીન પ્રો મેક્સ. એ છે ટાઇટેનિયમ લીધો, બસો છપ્પન જીબી, સિક્સટીન પ્રો મેક્સ. જો ગાઈઝ,
ડેટાને લેવાનું.
ડેટ પછી.
અશ્વિન, અશ્વિન.